નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna તાજા બજાર ભાવ. જીરું ચોત્રીસોથી ચાર હજાર પચાસ રૂપિયા, સિંગદાણા તેરસોથી પંદરસો રૂપિયા, રાયડો આઠસોથી બારસો રૂપિયા, એરંડા અગિયારસો પચાસથી બારસો છત્રીસ રૂપિયા, ચણા નવસો એંશીથી એક હજાર છેતાલીસ રૂપિયા, અડદ બારસોથી પંદરસો રૂપિયા, તુવેર અગિયારસો પચાસથી ચૌદસો છવ્વીસ રૂપિયા, ધાણા અગિયારસો પચાસથી ચોવીસો સોળ રૂપિયા, સોયાબીન છસો એંશીથી સાતસો એકાણું રૂપિયા, લસણ સાતસો પચાસથી બારસો છવ્વીસ રૂપિયા, ડુંગળી એકસો એકવીસથી ત્રણસો અગિયાર રૂપિયા, તલ સફેદ પંદરસોથી અઢારસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પંચ્યાસીથી છસો પાંત્રીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો છેતાલીસથી પાંચસો આડત્રીસ રૂપિયા, મગફળી ઝીણી સાતસો એકથી એક હજાર એક્યાસી રૂપિયા, મગફળી સાતસો એકાવનથી અગિયારસો એકવીસ રૂપિયા, કપાસ નવસો એક્યાસીથી ચૌદસો પિસ્તાલીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો.